બધાયને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું એક નાનકડો ખોડિયારમાંનો ગરબો. જો તમને બધાને સારું લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કારણ કે તમારે એક લાઇક મને આગળ વધવા મદદ કરશે, તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો. હે મા રાજપરા ગામની રખવાડી રે માં ખમકારી, હે મહારાજ પરા ગામની રખવાડી રે માં ખમકારી, કે શોભે દાતણિયા ધરે માનાવાસ ખોડલમાં ખમકારી, કે શોભે દાતણીએ ધરે મનાવાસ ખોડલમાં ખમકારી. માં ભાવેણ શેરની ભાગોળ બેઠી રે માં ખમકારી, કે માં ભાવેણ શેરની ભાગોળ બેઠી રે માં ખમકારી, હે કરે અમિયલ નજરો અપાર ખોડલમાં ખમકારી, હે કરે અમિયલ નજરો અપાર ખોડલમાં ખમકારી. હે મહારાજ પરા ગામની રખવાડી રે માં ખમકારી, ધરણી ગોહિલ વાડની ધન્ય કીધી રે માં ખમકારી, ધરણી ગોહિલ વાડની ધન્ય કીધી રે માં ખમકારી. હે ગાજે ગાજે સે નવખંડ નામ ખોડલમાં ખમકારી, હે ગાજે ગાજે સે નવખંડ નામ ખોડલમાં ખમકારી. હે મહારાજ પરા ગામની રખવાડી રે માં ખમકારી, કે મહારાજ પરા ગામની રખવાડી રે માં ખમકારી, કે શોભે દાતણીએ થરે મનાવાસ ખોડલમાં ખમકારી, કે શોભે દાતણીએ થરે મનાવાસ ખોડલમાં ખમકારી.